જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? કે આજે હું બતાવ્યું કે અમારે શું શું આવેલું છે શાકભાજી, તમને બતાવીએ. ચલો, જો આ હે મૂળા, એટલે હાલ તો કોઈ ઉખાડતો નહીં, એટલે મોગરી આ બાજુની એ ડુંગળી વાઈ છે મારા પપ્પાએ. આ વરિયાળીનો ડોકો એક જ છે હોય ને, આટલામાં ખાલી લસણ વાયું છે, એટલામાં જ ઘણો તો વાયું નહોતું, એટલે માપનું વાવ્યું, ઘર પૂરતું ખાલી. લસણ પણ સારું છે. અને આ હે ટોમેટીઓ, જો ફૂલ તો આવી જાય હે, ટોમેટા ત્યાં આવ્યા નહીં. આ પણ ટોમેટી, ટોમેટો ઘણી બધી આવી પણ ટોમેટા આવ્યા નહીં. આ વરિયાળી વાવી છે દીધી, વરિયાળી પણ મારા પપ્પાએ વાવી દીધી કોરી કોરી. જો આ ચણા છે, ચણા પણ ફૂલ આવી ગયા છે. જો પણ આવા ચણા પણ આવ્યા છે. જો અહીંયા ઓય પણ વાયેલા હતા, ઓય પણ ફૂલને વાવી ગયા છે. ઓય ઓય પણ મેં ખૂબ ગારા વાવી દીધા હતા, એટલે અહીંથી એટલા આવ્યા ને ચણા માપના છે, પણ માપના માપના. જો આ મૂળો છે એટલે મોગરી આવેલી છે, એટલે એમને પણ ફૂલે આવી ગયા. મોગરી પણ એટલા વાયેલી મારા પપ્પાએ વાવી હતી કે મોગરી એટલે શાક કરીએ, પણ મોગરી હજી આવી નહીં, શાક કર્યું નહીં. અને આટલું સારી માટે કર્યું, આટલું ખાલી ચીકુડી વાવીએ, બીજી તો વાવી નહીં. અને બીજી તમાકુ, એ તમાકુ તો મોગરા કાઢીને ભૂએ. જો મોગરા બધા મોગરા દેખાઈ રહ્યા છે. તમાકુ પણ હોય તો ચારા ઊંધી છે, ઉખાડી નથી. જો આ બોયડી છે, બોયડી પણ ચેવડી બધી કટિંગ કરી હતી તો એ બોરો તો આવી ગયા છે ઘણા બધા. તો જો આ બોરા છે, આ બાજુ જો બોર હતો, બોરા પણ ખૂબ વળી જશે. જો બોરો જેટલા વળી જશે, ડાલે ડાલે બોરો છે. એક પણ કશું કામ ધંધો કરતો ને તો તાવ આવે એટલે ફોન લઈને પડ્યો હે. જો પણ ઘરે મારા વાસડું નીકળ્યું છે. જો કોક તો સાવણ બોરે, આના તો સાવણી. જો અમકા પંખી માટે દોણા નખાય છે. જો હાબુતર પણ આવી ગયા બધે. રોજ નાખીએ એટલે રોજ આવે છે.
જય માતાજી મિત્રો, હું રોજ આવી રીતે જનાવરને દોણા નાખું છું, પક્ષીઓને. એ રોજ આવે છે તો મારાથી ડરતા નથી, બિયાતા નથી, કેવા શાંતિથી ચરે છે. તો તમે પણ તમારા ઘરે જો કબૂતર, હોલા, ચકલી બધા આવતા હોય તો આવી રીતે દોણા નાખજો, જેથી કરીને બીજે ક્યાંય જાય નહીં.
જો મિત્રો ઘઉં નાખ્યા, હવે બાજરી પણ નાખવાની છે.
આ મિત્રો ચોખા નાખ્યા અને બાજરી નાખી. જો કે તું ડરે છે, બીએ છે મારાથી.
તમે પણ રોજ સવારે અને સાંજે રોજ રાખજો જનાવર માટે.
અહીંયા પહેલાં ખાલી
તો
પહેલાં ખાલી બે થી ત્રણ જ કબૂતર આવતા, પણ અત્યારે જો કેટલા કબૂતર આવે છે. આપણને તો રોજ ખાવાનું મળી રહે છે, પણ આ એને ક્યાંથી મળે? એટલે આવી રીતે નાખતા રહેજો, જેથી કરીને બિચારા બીજે ક્યાં જાય નહીં અને તેમને પણ ખાવાનું મળ્યું રહે. તો આટલી એમના માટે કાફી છે. બીજી વધારાની હવે કાલે નાખશું. આ ખાઈ રહેશે તો પછી મોડા પણ નાખશું.
જો પણ ચકલા અને હાબુતર આવી ગયા છે, ફૂડા પણ આવી ગયા.
અને પોપટ તો પોપટ આવે ઘણા બધા
જો કેટલા બધા જનાવર આવી ગયા ઘડિયાતમાં, તો પોપટે પણ આવી ગયા.
પક્ષીઓ, ચકલા, પોપટ પણ આવે છે.
મળશું બીજા બ્લોગમાં. એટલે મારા વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું બીજા બ્લોગમાં, એટલે બાય બાય.